નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
હું તોફિક બકાલી, આમ આદમી પાર્ટી ઉમેદવાર, સાથે દિલાવરભાઈ હુંગે હિંગોરા, વોર્ડ નંબર નવના ઉમેદવાર. મતગણતરીના દિવસે જે ચુકાદો આવ્યો, જનાદેશ આવેલ, તેઓ અમને શિરોમાન્ય છે અને અમે લોકપ્રતિનિધિ, લોકસેવક નહીં પણ જનસેવક તરીકે હંમેશા કામ કરતા રહીશું.
તોફિકભાઈ, કોંગ્રેસના ગઢમાં ગાબડું, એનું કારણ શું?
કોંગ્રેસ વર્ષોથી, મને જ્યાં સુધી યાદ છે, હું મોટો થયો ત્યારથી વોર્ડ નંબર નવમાં હંમેશા કોંગ્રેસ જ જીતતી આવે છે. પણ છેલ્લા ઘણા વર્ષોથી અને આ વર્ષે પણ કોંગ્રેસમાં અંદરૂની ખટરાગ હોય અને મુખ્ય કારણ એ તેનું એ છે કે તેઓ ચૂંટાઈને આવ્યા પછી જનતાના કોઈ પણ જાતના કામો કરતા નથી. સામાન્ય પ્રાથમિક સુવિધા હોય, સાફ સફાઈ, ગટર યોજના, ગટર ઉભરાતી હોય છે અને સ્ટ્રીટ લાઇટો બંધ હોય છે. એનું મુખ્ય કારણ તેઓ કામ કરતા નથી અને અંદરૂની વાંધા વાંધા હતા, એટલા માટે તેઓની આ વખતે એક સીટ કપાણી છે. હજી જો તેઓ કામ નહીં કરે તો તેઓ આ ભવિષ્યમાં ત્રણે ત્રણ સીટો ઉપર ગુમાવવાનો વારો આવશે એવું ચોક્કસ છે.
વોર્ડ નંબર નવમાં પ્રતિષ્ઠિત મેમણ સમાજના ઉમેદવાર હારનું કારણ શું?
ગઈકાલે પણ એક છાપામાં બાઇટ આવી હતી કે ઉપલેટા મેમણ સમાજના પ્રતિષ્ઠિત ઉમેદવારોની હાર થઈ. એમાં ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનના જનરલ સેક્રેટરી હાજી સલીમ, વર્તમાન ઉપલેટા મેમણ સમાજના સેક્રેટરી આરીફભાઈ નાથાણી, હું ભૂતપૂર્વ શિક્ષણ સમિતિનો ચેરમેન તોફિકભાઈ બકાલી અને વર્તમાન ભૂતપૂર્વ રસીદભાઈ સિવાણીની પણ હાર થઈ. અમારા વિશ્લેષણ અનુસાર કે ઉપલેટામાં વધારે બહુમતી મેમણને મતોની હોવા છતાં પણ મતોનું ધ્રુવીકરણ થયું, મતોનું વિભાજન થયું, જેના કારણે અમારી હાર થઈ છે.
ઉમેદવાર પાસે તમારો અભિગમ શું હવે?
ઉમેદવારો હવે પછી જે ઉમેદવારો આવ્યા છે, તેઓ ચૂંટાઈને આવ્યા છે, જનપ્રતિનિધિ બન્યા છે, તો જે તેઓ વચન કર્યા છે અને તેઓ કામો કરે જેનાથી પબ્લિકને ફાયદો થાય. અને અમારો અભિગમ એવો રહેશે કે તમને જ્યારે પણ અમે જે કીધું હતું, અમે કામ કરતા હતા, કામ કરીએ છીએ અને કામ કરતા રહીશું. અમારી જ્યાં પણ જરૂર પડશે જનતાને, અમે તેઓ કામો કરીશું.